તો નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચારની વાત કરીશું ત્યારે મિત્રો, હવે સૌથી પહેલાં વાત કરીશું મિત્રો, ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. જ્યાં મિત્રો, ખેડૂતોને તેમના પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકાર હંમેશા કટિબદ્ધ રહી છે અને આગામી સમયમાં તમામ જિલ્લાઓમાં ખેડૂતો પાસેથી રાજ્ય સરકાર દ્વારા ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. તો મિત્રો, વાત કરવામાં આવે તો આ માટે સરકાર દ્વારા 18/2/2025થી 9/3/2025 સુધી ખેડૂતોએ ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતે વીસી મારફતે નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર વિનામૂલ્યે ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે. એટલે કે મિત્રો, આ નોંધણી કરાયા બાદ મિત્રો, તમારી જે ખરીદી છે તે મિત્રો ટેકાના ભાવે કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, 15,000 રૂપિયાની સહાય. જ્યાં મિત્રો, પીએમ વિશ્વકર્મા યોજના સાથે જોડાયેલા લોકોને થોડા દિવસો માટે ટ્રેનિંગ આપવામાં આવે છે. મિત્રો, આપ સૌ જાણો છો કે ભારત સરકાર દ્વારા પીએમ વિશ્વકર્મા નામની જે મજૂરી વર્ગના લોકો છે તેમના માટે એક યોજના ચલાવવામાં આવે છે અને તેના દ્વારા મિત્રો, લોકોને કીટ અને લોન સુધીની સુવિધા પૂરી પાડવામાં આવે છે. મિત્રો, વાત કરવામાં આવે તો આ યોજનામાં પીએમ વિશ્વકર્મા યોજના સાથે જે પણ લોકો જોડાયા છે તેમને ટ્રેનિંગ આપવામાં આવે છે અને મિત્રો, આ ટ્રેનિંગ જ્યાં સુધી ચાલુ રહે છે ત્યાર સુધીના દરરોજ મિત્રો રૂપિયા 500 પણ આપવાની જોગવાઈ તેમાં કરવામાં આવી છે. મિત્રો, વાત કરવામાં આવે તો આ ઉપરાંત ટૂલ કીટ ખરીદવા માટે લાભાર્થીને રૂપિયા 15,000 પણ આપવામાં આવે છે અને મિત્રો, પહેલાં રૂપિયા 1 લાખ રૂપિયા સુધીની લોન, પછી 2 લાખ રૂપિયા સુધીની વધારાની લોન અને ગેરંટી વિના અને પોસાય તેવા વ્યાજ દરે પણ આપવામાં આવે છે. એટલે કે મિત્રો, પીએમ વિશ્વકર્મા યોજના છે તે મિત્રો ગરીબો માટે હાલમાં સરકાર દ્વારા ચાલુ કરવામાં આવેલી એક બેસ્ટ યોજનામાંથી આ યોજના છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે મોંઘવારીના જમાનામાં મહારાષ્ટ્રમાં ડિજિટલ લોન એપે શિક્ષકનો જીવ લીધો. જ્યાં મિત્રો, હાલમાં મોંઘવારીએ માજા મૂકી છે. મિત્રો, વાત કરવામાં આવે તો મહારાષ્ટ્રના રાયગઢ જિલ્લામાં દેવાના દબાણ અને વસૂલાત એજન્ટોની ધમકીઓથી પરેશાન 50 વર્ષીય શાળાના શિક્ષકે અટલ સેતુ પરથી કૂદીને આત્મહત્યા કરી દીધી છે. મિત્રો, વાત જાણે એમ છે કે શુક્રવારે સવારે તે દેશના સૌથી લાંબા દરિયાઈ પુલ પરથી કૂદી પડ્યો હતો. ત્યારે મિત્રો, હવે મૃતકના પરિવારે જણાવ્યું હતું કે શિક્ષકે ગયા મહિને ઇન્સ્ટન્ટ લોન એપ દ્વારા લોન લીધી હતી. મિત્રો, જેના દ્વારા જૂની લોન ચૂકવવા માંગતો હતો, પરંતુ સમયસર રકમ ચૂકવી ન શકવાના કારણે 12,000 રૂપિયાની બાકી રકમ તેના પર બોજ બની ગઈ હતી. અને મિત્રો, ડિપ્રેશનમાં આવીને શિક્ષકે લોન એપના ડિપ્રેશનમાં આવીને શિક્ષકે આત્મહત્યા કરી હતી, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે, ભારત અને બાંગ્લાદેશમાં મચી શકે છે ભારે તબાહી. જ્યાં મિત્રો, લગભગ 7 વર્ષ પછી 2032માં પૃથ્વી પર મોટી ખગોળીય સંકટ આવી શકે છે. મિત્રો, વૈજ્ઞાનિકોના મતે એક વિશાળ ઉલ્કા YR-4 પૃથ્વી પર ટકરાઈ શકે છે, જેના કારણે ઘણા દેશોમાં મોટા પાયે વિનાશ થવાની સંભાવના છે. તો મિત્રો, આ સંભવિત ખતરાનો સામનો કરવા માટે અવકાશ એજન્સીઓ પહેલેથી જ રણનીતિ તૈયાર કરવામાં વ્યસ્ત છે. મિત્રો, વાત કરવામાં અમેરિકન સ્પેસ એજન્સી નાસાથી લઈને ચીન આ સંકટને લઈને ગંભીર છે. ત્યારે મિત્રો, એટલા માટે ચીને સ્પેશિયલ સિક્યુરિટી ફોર્સ બનાવવાનું પણ શરૂ કરી દીધી છે. મિત્રો, તમે વધુ માહિતી માટે આપણી વેબસાઇટ પર જઈને આની માહિતી મેળવી શકો છો, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે 2000નો 19મો હપ્તો હવે આ તારીખે આવશે તમારા ખાતામાં. જ્યાં મિત્રો, હવે 9.7 કરોડથી વધુ PM કિસાન લાભાર્થીઓને 19મા હપ્તાનું ટ્રાન્સફર માનનીય પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવશે. મિત્રો, વાત કરવામાં આવે તો 9.7 કરોડ જ્યારે પ્રધાનમંત્રી કિસાન યોજનાના લાભાર્થીઓ છે, તેમને એક જ બટન દબાવીને 19મા હપ્તાનું ડિજિટલ ટ્રાન્સફર 14 ફેબ્રુઆરી 2025ને બપોરે 12:30 વાગે કરવામાં આવશે. તો મિત્રો, આના માટે જેટલા પણ લોકોને ફાર્મર રજિસ્ટ્રેશન બાકી છે તેમને હજુ પણ હાલમાં કરાવવાની રહેશે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, જન્મના પ્રમાણપત્રને લઈને ગુજરાત હાઈકોર્ટનો સૌથી મોટો ચુકાદો. જે મિત્રો, હવે ગુજરાત હાઈકોર્ટ દ્વારા જન્મના પ્રમાણપત્રમાં સુધારાને લઈને મહત્વનો ચુકાદો આપવામાં આવ્યો છે. મિત્રો, વાત કરવામાં આવે તો જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાઇસન્સ જેવા સરકારી રેકર્ડમાં દર્શાવેલ જન્મ તારીખ સંપૂર્ણ માન્ય નહીં રાખવામાં આવશે, સંપૂર્ણ માન્ય રાખવામાં નહીં આવે, કારણ કે મિત્રો, હવે ફક્ત જન્મના પ્રમાણપત્રમાં નોંધાયેલા જન્મ તારીખ જ સાચી તારીખ માની શકાય તેમ કોર્ટે જણાવ્યું હતું. એટલે કે મિત્રો, હવે બર્થ સર્ટિફિકેટના આધારે તમારા આગામી કામો થશે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, મોટી ભેટ, મકાન બનાવવા માટે પૈસા. જે મિત્રો, ભારત સરકારની PM Awas Yojana 2.0 માટે ઓનલાઈન અરજી કરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. મિત્રો, આપ સૌ જાણો છો કે આ યોજના દ્વારા લોકોને કાયમી ઘર બનાવવા માટે 2.5 લાખ રૂપિયાની નાણાકીય સહાય જ્યારે પૂરી પાડવામાં આવે છે, જે લાભાર્થીના બેંક ખાતામાં સીધી ટ્રાન્સફર કરવામાં આવે છે, જેની મદદથી તેઓ પોતાના માટે કાયમી ઘર બનાવી શકે છે. ત્યારે મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે પાત્ર લાભાર્થી પોતાના ઘરેથી પોતાના મોબાઈલનો ઉપયોગ કરીને ફોર્મ ભરી શકે છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે.